તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને વ્લોગ ચાલુ કરતાં ભૂલાઈ ગયું હતું, એટલે અત્યારે મેં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આગળ હવે આપણે જવાનું છે ભૂતિયા ગામમાં. વિહાન હે ને એક ચેલેન્જ કર્યું છે. વિહાન, અમે તને દાંત કઢાઈશું, પણ તારે દાંત નથી કાઢવાના. જો તે દાંત કાઢ્યા ને તો તું હારી જઈશ. ઓકે?
ઓકે.
એક્સેપ્ટેડ? ના કે ના, દાંત કાઢ.
જો એક વાત પૂછું?
હા, પૂછ.
મમ્મી, બેલ્ટ પહેર્યો હે મમ્મી?
જો બે હે ને, હું એમ કહું થપ્પો રમે. એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ. જો અત્યારે હે ને અમે એક ગેમ રમી હી, જો તો બધાએ જો કે સાંભળ્યું જ હશે.
ફેમસ ને.
તો પેલી અમારી બેની એક ટીમ છે અને આ બેની એક ટીમ છે. તો પેલા કોણ બોલશે જો ઉપરથી?
અમે.
અમે નહીં બોલી, તમે બોલો.
અમે જોથી બોલીએ છે.
હાલો, જોથી તમે બોલો, પછી તોથી અમે બોલશું.
તોથી તમે બોલજો. હાલો.
હાલ.
પછી તમારે બીજી વાર જોવો તમારે બોલવાનું. એક એક વાર વારી આવે.
હા, વાંધો નહીં, એ તો અમે જ જીતવાના હે એટલે એમ.
એને તો આવે તો આપણે જો આવે ને.
જો કે એમાં ચીઠી બનાવીને લખવાનું હોય, પછી ખબર પડે એમાં શું નીકળે તો વધારે કોમેડી મજા આવે.
પણ હાલે પણ હાલે આપણે આવી રીતે હે ને કોમેડી ટાઈપ કરવાનું છે થોડુંક.
પણ આમાં અમે હવે અમારી રીતે બોલી
કોણ હારે છે?
હાલો, બોલો, તમારી વારી.
જો અમે તો ફરવા જાશું.
તો અમે જાહું લે.
તો હાલવા માંડો, રસ્તો ખાલી.
ના, તો તમે હારી ગયા તો તમે તેવું તો પછી હું કામ પાછું બોલ્યા? એવું ન હાલે, ચીટિંગ
કા તો જ આવે ને.
એવું નથી કે જો તો ની તો જો.
બોલી તું ને. હવે અમે જો
જો તમે વાતો કરશો તો અમે ગેમ બંધ કરી દેશું.
પણ એ આપણે તો નથી બોલવાનું, ખાલી એક જ બોલવાનું છે.
કરી દ્યો. હાલો, તમારી વારી. હવે તમે જો ઉપરથી બોલો.
જો તારા વિડીયોમાં
લાઈક નો આવે તો મારો વાંક નથી.
1 મિલિયન થઈ જાય
પણ આખું વાક્ય સેન્ટેન્સ તો પૂરું કરવા દે.
તો કલાક રસ્તો હું બોલી ગઈ.
તો હવે તું એમ નથી બોલી તો 1 મિલિયન થઈ જાય, તો 1 મિલિયન થઈ જાય તો એટલે એવી રીતે ન હાલે. હાલ, જો જો શાંતિ,
એટલે જો મારા વિડીયોમાં 1 મિલિયન થઈ જાય તો પછી હું બોલીશ.
હાલે, એનો વારો હે, આપણે તોથી બોલશી.
અમારો વારો.
હાલો
હાલ, તું જો.
બોલ.
જો કિંજલ જાડી થઈ જાય.
તો હું પાતળી થઈ જઈશ.
પણ તારે નથી બોલવાનું, તું કેમ બોલ? એક તો માંડ માંડ સેન્ટેન્સ ગોતું હું હારા હારા, તો ઈ બોલી જાય.
તો એમ. હાલ બોલ, પાછું બોલ.
તાર નથી બોલવાનું, તું ન બોલતી.
એ પાછો આવ્યો પાછો.
પાકિસ્તાન આવી ગયું મિત્રો.
હે ને,
કોઈ પાકિસ્તાન થી બ્લોગ જોતો હોય લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો.
કોને કોને ગમે છે લાઈક કરી દો.
જો કિંજલ પાકિસ્તાનમાં વહી જાય
તો હું ન્યા ન્યા રહી જાઉં.
પછી નું આવે. આ ભાઈ વિચારવું પડે ને આપણે.
હાલો બોલ ફટાફટ, ટાઈમ નો લેવાનો હોય, બોલ.
કેટલો ટાઈમ હે તો કે પેલા પણ.
Tick tick 1, tick tick
10 second.
શું 10 સેકન્ડ?
2,
2, tick tick
એમ
3,
3, tick tick 4, tick tick 5.
નો હાલે. જો Kinjal હે ને મરી જાય.
એ
તો હું બધાને પીઝા પાર્ટી આપું.
ભૂત થઈને.
તો હું ભૂત થઈને આવું.
તો હું સૌથી પહેલા
મારા ઇન્સ્ટાગ્રામ ફોલોવર એક એક ફોલોવર ને એ પીઝો ખવડાવે. 1 મિલિયન તો નથી, પણ જે 10 2 3 લાખ, 3 લાખ ફોલોવર, 3 3 લાખ ફોલોવર ને 3 લાખ પીઝા મળશે.
ઇન્સ્ટાગ્રામ વાળા એમ કે આને 3 લાખ પૈસા મળશે, ત્રણ એક ફોલોવર ને 1 લાખ એક પીસો મળશે એમ.
તો એને 3 લાખ પીઝા
એટલે
આ તો 3 લાખ ફોલોવર ને 3 લાખ પૈસા મળશે.
જાય. 3 લાખ ફોલોવર હે, તમારે 3 લાખ પીઝા લેવા પડે ને.
તમે બધા નવરા છો.
શું ગાંડા કાઢે? હાલે તમારી પાસે જો આવ્યો ના તો લ્યો તમે પછી આમાં જોથી બોલશો.
સ્પેશિયલ બનાવવા વાળા લે.
હે,
તો થી સ્ટાર્ટ ન કરવાનું હોય, જોથી સ્ટાર્ટ
નહીં.
હા તો જોથી બોલો.
કરવાનું હોય. હાલો,
હાલો
બોલ કિંજલ, હું કેટલાય બોલી, હાલ બોલ.
જો કોમલ ગાંડી જ છે,
તો કિંજલ એ ગાંડી જ છે. સેન્ટેન્સ પૂરું. જો કિંજલ ગાંડી હે તો કિંજલ, સોરી, જો કોમલ ગાંડી હે તો કિંજલ એ ગાંડી જ કહેવાય, કેમ કે ઈ તો મારી બેન જ છે. તો થઈ ગયું ને?
એ પોસિબલ નથી.
પોસિબલ નહીં. તું મારી બેન કહેવાય તો હું ગાંડી હોય તો તુંય ગાંડી જ હોય.
એટલે મારી લીધું હું ગાંડીઓ, મેં નથી માન્યું
ના ના, ઈ તો આપણે શું કહેવાય, ગેમ રમી છે એટલે તું ગેમમાં એવું બોલી ને.
કે તે માની લીધું ને કે હું ગાંડી.
હું ગાંડી છું નહીં, પણ આપણે ગેમ રમી તો ગેમમાં હું તને કહું.
હમણાં હું બોલે કે આ હું ગાંડી હોત તુંય ગાંડી. મેં નથી માન્યું કે હું ગાંડી, એને માન્યું.
મેં એમ કીધું જો હું ગાંડી હોય તો તુંય ગાંડી જ હોય ને, એમ કીધું મેં.
એટલે તે માની લીધું ને કે હું ગાંડી હો, મેં નથી માન્યું.
Not game હોય તો મેં એમ નથી હું ગાંડી હું તો તુંય ગાંડી હો.
છું એમ બોલી હું
હું એમ નથી બોલી કે હું ગાંડી હો તો તુંય ગાંડી હો.
પણ હું એમ બોલી કે જો કોમલ ગાંડી છે હોય તો ની વાત નથી કરી મેં.
મિત્રો ચીટિંગ કરે હો આ. કોમેન્ટમાં તમે કહેજો કોણ હું બોલ્યું હે ઈ.
એમાં ચીટિંગ.
हाँ बेटा बोल।
આઈ રહ્યા આગળ.
આઈ રહ્યા જો આગળ.
मोर मोर दिखा इसको, विहान को मोर दिखा, दिखो। कहाँ पे थोड़ा नजदीक से दिखाता हुआ देख लो।
મમ્મી, મારો ફોન આપી દે ને.
और ये पूरा गांव है।
જો અમે છે ને આવી ગયા છીએ ભૂતિયા ગામમાં અને અહીંયા જો ઝાડ બાડ પડી ગયા છે અને એવું બધું છે. અહીંયાની સ્ટોરી તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. મને તો ખબર જ છે, પણ તમને લોકોને જો ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો, એટલે બધાને ખબર પડી જાય. ઓકે, તો ફટાફટ તમને આની સ્ટોરી ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. તો જો આવી રીતે છે ને,
ये सब रहते होंगे।
બીક લાગે મને, હું નથી આવતી. આમ જો ઓલી જો ઉપર ચડી ગઈ.
थोड़ा सा रही ना,
ક્યાંથી ગયા તમે લોકો?
डर लग रहा है यहाँ पे तो।
જો અહીંયા છે ને એની અડધી કથાઓ લખી છે, એટલે શું શું છે એ બધું લખ્યું છે, તો એકવાર વાંચી લો બધા. મિત્રો, બધા આગળ વયા ગયા છે અને મને બીક લાગે, પણ હું હે ને એક આ રાઉન્ડ પૂરો કરીને પછી જઈશ. જોઈએ આપણે અંદર કઈ હે કે નહીં. કાજલબેન આપણા ભેગા, કાજલબેન ને બીક લાગે પણ લઈ આવી હું એમ ભેગી. मेरी कंगन की आवाज है। बाप रे, मुझे डर लग रहा है।
भूत के घर में चली गई काजल।
જો અહીંયા એક વસ્તુ બતાવું.
ને માંડ માંડ બધા ફેમિલી વાળા મળી ગયા છે. આજે મમ્મી કહે કે અત્યાર સુધી ક્યાં હતી તમે? મેં કીધું મારે એક્સપ્લોર કરવું હતું, બીક લાગતી હતી. એટલે મીન્સ કે એવું કઈ આમ હતું નહીં, પણ હે ને આપણને બીક જોરદાર લાગી. એક્સપ્લોર નથી કરવું, આપણે જઈએ હવે ઘરે સીધા, કેમ કે પછી ભૂત તો એટલી બીક લાગે ને તમે વાત પૂછો. મજા આવી?
મને તો બહુ મજા આવી.
એક ભૂતડી, ये दूसरी ભૂતડી, ये तीસરી ભૂતડી. તો હે ને એક્સપ્લોર કરવા જાતી હતી, પણ હે ને બીક લાગી આવતી હતી પાછી. હું ને કાજલ બે જ હતી, તમે બધા નહોતા ત્યારે.
હું હતો.
ત્યારે હું ને કાજલ બે જ હતી, ત્યારે તમે બધા નહોતા ને, તો મેં કીધું લાઈ હું એક્સપ્લોર કરવા જાઉં.
મેં ઉતાર્યો હે હતો હું ના, હું તમને બેન ગોતતો ગોતતો નીકળ્યો, પછી ખબર પડી કે તમે ન્યા છો. હંતે હંતે જોતો તમે મારા બ્લોગ માં લઈ લીધું. જોઈજે આપણે your Neel Chavda જોજે પ્રમોશન.
આપણે હે ને પ્રમોશન શું આપણે એક્સપ્લોર કરવા ગયા હતા, પણ થયું નહીં, એવું કઈ હતું નહીં, પણ બીક લાગી, એવું થયું કે આમ અંદરથી બીક લાગે તો આવતા રહ્યા પાછા.
આગળ આવતો રહે.
અત્યારે અમે આવ્યા હતા પાછા ટેન્ટ ઉપર, કેમ કે છે ને અહીંયા રોકાવાનું હતું. આપણે છે ને કાલે જોવા જવાનું છે પાકિસ્તાનની બોર્ડર, મીન્સ કે કઈ ને રાજસ્થાન ને પાકિસ્તાનની બોર્ડર જે છે ને એ જોવા જવાનું છે, લોંગેવાલા છે ત્યાં. એટલે એ બોર્ડર જવા જવાનું છે, તો અહીંયા એક દિવસ રોકાવું જ પડશે, કેમ કે સાંજ પડી ગઈ હતી, બહુ લેટ થઈ ગયું હતું, એટલે અહીંયા રોકાવાનું પછી વિચારી લીધું. તો હતા એની ટેન્ટ પર આપણે પાછા આવી ગયા છીએ. અને જો આ બધો ટેન્ટ પાછો એની રાખી લીધો છે, બધા બાજુના ટેન્ટમાં બેઠા છે. અને મને ઠંડી લાગતી હતી ને તો હું થોડીક વાર અહીંયા આવતી રહી હતી. અને અત્યારે તો જો બહાર છે ને શો જ ચાલુ છે, એટલે બધા શો જોઈ છે. અને અડધા બાજુમાં બેઠા છે, અડધા શો જોવા ગયા છે. અને હું અહીંયા બેઠી હતી, ચાર્જિંગ કરતી હતી અને વ્લોગ એડિટ કરતી હતી. હવે આપણે છે ને ભૂતિયા હવેલી, ભૂતિયા ગાંવ તો તમે બધા જોયું હશે કે એવું ડરાવનું હતું. એટલે આમ ભલે નોર્મલી આપણે ભૂત જેવું ના આપણે માની, પણ એ જે છે ને ત્યાંની વાઇબ આપણને આમ અલગ જ, આમ આપણને ડર લાગતો હોય ને એવી ફીલ કરાવે. કદાચ હાલો તમે આપણે માની લઈએ કે નથી ત્યાં ભૂત, પણ ત્યાંની જે વાઇબ આવે ને ભૂત જેવી વાઇબ, મીન્સ કે એની વાઇબ છે ને એ બહુ ઓલી હોય છે. સો એનાથી આપણને ડર લાગે છે. તો એટલે ભૂતિયા હવેલી આમ જોવા જઈએ તો સારી હતી અને બહુ મજા આવી ત્યાં. હવે આપણે જવાનું છે જમવા માટે ત્યાં. સારું સારું, ચલો હવે આપણે પેલા જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ પેલા. તો અત્યારે આવી ગયા છે જમવા માટે. આવું બધું જમવાનું છે અને મસ્ત જમીને હવે સૂઈ જવાનું છે, કેમ કે નીંદર ફૂલ આવે છે. સો આપણે જમીને હવે પછી સૂઈ જઈએ.